આજથી પોરબંદરના ખાદી ભવન ખાતે ખાદીની ખરીદી પર 25% વળતર જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને ખાદીની ખરીદીમાં લોકોની ભારે ભીડ જોવા મળી હતી. 2 ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે દર વર્ષે મહાત્મા ગાંધીની પ્રિય એવી ખાદીની ખરીદી પર વળતર જાહેર કરવામાં આવે છે. આ વર્ષે પણ આજે 2 ઓક્ટોબરથી ખાદીની ખરીદી પર 25% વળતર જાહેર કરવામાં આવી હતી, જેને લઈને પોરબંદરના ખાદી ભવન ખાતે ખાદીની ખરીદી પર લોકોની ભારે ભીડ જોવા મળી હતી.
હું જીતેશ વિઠલાણી, ખાદી ગ્રામ ઉદ્યોગ ભવન porbandar. હાલ ખાદીમાં ખાદીની તમામ વસ્તુઓ ઉપર 25%નું વળતર આપવામાં આવે છે, જેમાં હાલ ખાદીમાં અવનવી ડિઝાઇનમાં વસ્ત્રો તેમજ ખાદીમાં રેડીમેડમાં યુવા વર્ગને પણ આકર્ષે એવા કલર્સમાં હાલ ખાદી ઉપલબ્ધ છે. અને લેડીઝ બહેનો માટે પણ ખાદીમાં કુર્તી, પ્લાઝો જેવી નવી ડિઝાઇનો પણ હાલ કોટ સેટ નવી ડિઝાઇનો પણ ખાદીમાં જે રેડીમેડમાં હાલ ઉપલબ્ધ છે. અને માત્ર ખાદી છે એ હાલ ખાદી ગ્રામ ઉદ્યોગ ભવનમાં માત્ર ગુજરાત પૂરતું સીમિત નથી. હાલ ખાદી ગ્રામ ઉદ્યોગ ભવનમાં ગુજરાત સિવાય અન્ય રાજ્યોની પણ જે સારામાં સારી ખાદી આવે છે એ પણ આપણા ખાદી ગ્રામ ઉદ્યોગ ભવન પોરબંદરમાં ઉપલબ્ધ છે.
આજથી કેટલા ટકા ડિસ્કાઉન્ટ છે ને કેટલા ક્યાં સુધી રહેશે?
આજથી 25% ડિસ્કાઉન્ટ છે અને આ ડિસ્કાઉન્ટ 3 મહિના રહેશે.
ગત વર્ષે 2 ઓક્ટોબરના દિવસે એક જ દિવસમાં 13 લાખ રૂપિયાની ખાદીની ખરીદી થઈ હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.